ઝડપના એકમો પરના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો શરૂ કરીએ. એટલે જો હું તમને કહું, મને ખાતરી કરવા દો કે મારી પેન તૈયાર છે કે, બરાબર ને? જો હું તમને કહું કે કોઈક તેઓ ગાડી ચલાવી રહ્યા છે અને ગતિ છે, ચાલો ધારીએ કે તે જેક છે. રાહ જુઓ, મારી પેન ક્યાં ગઈ? અરે, હું ખોટી વસ્તુનો ઉપયોગ કરી રહ્યો છું. તો ચાલો ધારો કે મારી પાસે જેક છે અને તે અઠ્યાવીસ ફીટ પર મિનિટની ગતિથી ગાડી ચલાવે છે. તો હું તમને એ પૂછવા જઈ રહ્યો છું કે જો તે દર મિનિટે અઠ્યાવીસ ફીટ જાય તો જેક એક મિનિટમાં કેટલા ઇંચ અંતર કાપે અને દર સેકન્ડે કેટલા ઇંચ અંતર કાપે? ચાલો તેને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. તો ધારો કે જો મારી પાસે અઠ્યાવીસ અને હું ફીટની જગ્યાએ ટૂંકમાં લખીશ એફટી, ફીટ પર મિનિટ, અને હું મિનિટની જગ્યાએ ટૂંકમાં એમ I N લખીશ. તેથી દર મિનિટે અઠ્યાવીસ ફીટ. ચાલો શોધીએ કે એક મિનિટમાં કેટલા ઇંચ થાય. સારું, આપણે જાણીએ છીએ કે એક ફીટમાં બાર ઇંચ હોય છે, બરાબર ને? અને જો ન જાણતા હો તો હવે તમારે જાણી લેવું પડશે. તો આપણે જાણીએ છીએ કે એક ફીટમાં બાર ઇંચ હોય, તો જો તે દર મિનિટે અઠ્યાવીસ ફીટની ગતિથી જાય તો તે દર મિનિટે એટલા ઇંચ ગુણ્યા બાર જેટલી ગતિથી જાય. તો બાર ગુણ્યા અઠ્યાવીસ. ચાલો જોઈએ, મને અહીં થોડુંક કામ કરવા દો. અઠ્યાવીસ ગુણ્યા બાર બરાબર છપ્પન વત્તા બસો એંસી. કદાચ મારે આવું અવ્યવસ્થિત ના કરવું જોઈએ અને આ પ્રકારના કામ માટે કેલ્ક્યુલેટર વાપરવું વધારે સારું. તેમ છતાં હંમેશા ગણિત તો જાતે જ કરવું વધારે સારું, કેમ કે તે એક સારી ટેવ છે. તો તે છ પાંચ વત્તા આઠ એ તેર થાય, ત્રણસો છત્રીસ. તો તે દર મિનિટે ત્રણસો છત્રીસ ઇંચ થાય. અને અહીં રસપ્રદ વાત એ છે કે તમારા ધ્યાનમાં આવ્યું હશે કે અહીં મારી પાસે અંશમાં ફીટ છે અને છેદમાં પણ ફીટ છે. તેથી તમે હકીકતે એકમોને સરખી રીતે જ ઉકેલ કરી શકો છો જે રીતે તમે સંખ્યા અથવા તો ચલને ઉકેલો છો. તમારી પાસે અંશ અને છેદમાં સરખી જ સંખ્યા છે અને તમે ગુણાકાર કરી રહ્યા છો, સરવાળો નહીં. તમે તેઓને રદ કરી શકો છો. તો ફીટ અને ફીટ રદ થયા અને તેથી આપણી પાસે ઇંચ પર મિનિટ રહ્યા. હું એને એ રીતે પણ લખી શક્યો હોત કે એક મિનિટમાં ત્રણસો છત્રીસ ફૂટ ઇંચ વખત તે ઇંચ છે, ઇંચ પર ફીટ, અને કારણ કે ફીટ પર મિનિટ અહીંથી આવે છે અને ઇંચ પર ફીટ અહીંથી આવે છે. પછી હું માત્ર એને રદ કરીશ અને હવે મને ઇંચ પર મિનિટ મળશે. તો ખેર, હું તમને આ બધા એકમ રદ્દીકરણમાં વધુ મૂંઝવણમાં મૂકવા નથી માંગતો. તમે માત્ર એ છેલ્લી લીટી યાદ રાખો. સારું, જો હું દર મિનિટે અઠ્યાવીસ ફીટ જાઉં તો દર મિનિટે તેના બાર ગણા ઇંચથી જતો હોઉં.
બરાબર ને? કારણ કે એક ફીટમાં બાર ઇંચ હોય તો હું એક મિનિટમાં ત્રણસો છત્રીસ ઇંચ જઈ રહ્યો હોઉં. તો હવે મારી પાસે પ્રશ્ન છે, પણ આપણે તે પૂરું નથી કર્યું, કારણ કે પ્રશ્ન એ છે કે હું એક સેકન્ડમાં કેટલા ઇંચ મુસાફરી કરતો હોઈશ. તો અહીં મને નીચેથી એટલે કે છેદમાંથી કંઈક દૂર કરવા દો. મને આ દૂર કરવા દો. કદાચ આ તમને બધાને મૂંઝવણમાં મૂકી દેશે. હકીકતે હું આ મૂંઝવણને પણ દૂર કરીશ, બરાબર? તો હું જઈશ તો ત્રણસો છત્રીસ ઇંચ. ચાલો તેને એવી રીતે લખીએ કે મિનિટ દીઠ ત્રણસો છત્રીસ ઇંચ, અને હું જાણવા માંગુ છું કે સેકન્ડ દીઠ કેટલા ઇંચ થાય, એટલે કે પર સેકન્ડ કેટલા ઇંચ થાય. સારું, આપણે શું જાણીએ છીએ? આપણે જાણીએ છીએ કે એક મિનિટ, અને તાકીદ કરો કે મેં તે અંશમાં લખ્યું છે કારણ કે હું તેને અહીંયા મિનિટ સાથે રદ કરવા માંગુ છું. એક મિનિટ બરાબર કેટલી સેકન્ડ થાય? સાઠ સેકન્ડ થાય, બરાબર ને? અને આ ભાગ ગૂંચવણવાળો હોઈ શકે છે, પણ એ સારું છે કે તમે માત્ર એક પગલું પાછું જાઓ અને પછી વિચારો કે હું શું કરી રહ્યો છું. જો હું એક મિનિટમાં ત્રણસો છત્રીસ ઇંચ જાઉં તો હું એક સેકન્ડમાં કેટલા ઇંચ મુસાફરી કરીશ? હું દર સેકન્ડે ત્રણસો છત્રીસ ઇંચ કરતાં વધારે મુસાફરી કરીશ કે હું ત્રણસો છત્રીસ ઇંચ કરતાં ઓછી મુસાફરી કરીશ? સ્વાભાવિક છે કે ઓછી, કારણ કે સેકન્ડ એ સમયનો નાનો ઘણો તબક્કો છે. તેથી જો હું આ સમયના ઘણા નાના તબક્કામાં હોઉં તો હું ઘણું ઓછું અંતર મુસાફરી કરીશ. જો હું સરખી ગતિએ જતો હોઉં તો મારે એક સંખ્યા વડે ભાગવું પડે કે જે સમજાય એમ છે. હું સાઠ વડે ભાગીશ. હું જાણું છું કે શરૂઆતમાં વધારે ગૂંચવણભર્યું લાગશે, પણ એટલા માટે જ હું હંમેશા તમને વિચારવાનું કહું છું કે મને મોટી સંખ્યા મળવી જોઈએ કે નાની સંખ્યા મળવી જોઈએ, અને તેનાથી તમે હંમેશા સારી રીતે વાસ્તવિક ચકાસણી મેળવી શકો છો. અને જો તમે માત્ર એ જ જોવા માંગતા હો કે એ એકમમાં કેવી રીતે થાય છે, તો આપણે દાખલા પરથી જાણીએ છીએ કે આપણે આ મિનિટોને કોઈની સાથે રદ કરવાની છે અને સેકન્ડમાં લાવવાની છે. તેથી જો આપણી પાસે અહીં છેદનો એકમ મિનિટ હોય તો આપણે અહીં અંશમાં મિનિટ જોઈએ અને છેદમાં સેકન્ડ, અને એક મિનિટ બરાબર સાઠ સેકન્ડ થાય. તો અહીં એકવાર ફરીથી મિનિટ અને મિનિટ રદ થાય અને આપણને સેકન્ડ દીઠ ત્રણસો છત્રીસ ભાગ્યા સાઠ ઇંચ મળે. ખાંસી આવે છે, માફ કરશો. હવે જો આપણે એનો ભાગાકાર કરીએ તો આપણે જોઈ શકીએ કે ખરેખર તો આપણે માત્ર અંશ અને છેદને છ વડે ભાગવાના છે.
ત્રણસો છત્રીસને છ સાથે ભાગતા છપ્પન થાય. છપ્પન ભાગ્યા દસ અને પછી એને ફરીથી બે વડે ભાગી શકીએ તો પછી આપણને અઠ્યાવીસ ભાગ્યા પાંચ મળે અને અઠ્યાવીસ ભાગ્યા પાંચ, પાંચ ગુણ્યા પાંચ પચીસ થાય, શેષ ત્રણ વધે પાંચ પોઈન્ટ છ. તો અઠ્યાવીસ ભાગ્યા પાંચ બરાબર પાંચ પોઈન્ટ છ થાય. તો મને લાગે છે કે હવે આપણને દાખલાનો ઉકેલ મળી ગયો છે. જો જેક દર મિનિટે અઠ્યાવીસ ફીટ જતો હોય તો એ એની ગતિ છે. તે ખરેખર દર સેકન્ડે પાંચ પોઈન્ટ છ ઇંચ જાય છે. આશા રાખું છું કે આમાં સમજ પડી હશે. ચાલો પ્રયત્ન કરીએ કે આપણે બીજો કરી શકીએ છીએ કે નહીં. જો હું દર સેકન્ડે એકાણું ફીટ જતો હોઉં તો એ દર કલાકે કેટલા માઇલ થયા? સારું, દર સેકન્ડે એકાણું ફીટ તો કેટલા? જો આપણે કહેવા માંગીએ કે એ કેટલા માઇલ છે તો આપણે ભાગાકાર કરવો જોઈએ કે ગુણાકાર? આપણે ભાગાકાર કરવો જોઈએ, કારણ કે તે માઇલથી નાની સંખ્યા થશે. અને આપણે જાણીએ છીએ કે એક માઇલ બરાબર, અને તમે કદાચ યાદ કરવાનો પ્રયત્ન કરશો, પાંચ હજાર બસો એંસી ફીટ. આ ખરેખર જાણવા માટે ઘણી ઉપયોગી સંખ્યા છે. અને પછી હકીકતે એ ફીટને રદ કરશે. પછી આપણે સેકન્ડમાંથી કલાકમાં જવા માંગીએ છીએ, બરાબર ને? તેથી જો આપણે સેકન્ડમાંથી કલાકમાં જઈએ તો જો હું દર સેકન્ડે એકાણું ફીટ મુસાફરી કરું તો હું એક કલાકમાં કેટલી મુસાફરી કરીશ? મને અહીં ઘણી મોટી સંખ્યા મળશે, કારણ કે કલાક એ સેકન્ડ કરતાં ઘણો મોટો તબક્કો છે. અને એક કલાકમાં કેટલી સેકન્ડ હોય? સારું, એક કલાકમાં ત્રણ હજાર છસો સેકન્ડ હોય. એક મિનિટની સાઠ સેકન્ડ અને એક કલાકની સાઠ મિનિટ. તેથી એક કલાકની છત્રીસો ભાગ્યા એક સેકન્ડ, અને આ સેકન્ડો રદ થશે. પછી આપણી પાસે આટલું જ વધશે કે આપણે માત્ર બધાનો ગુણાકાર કરીશું. આપણને અંશમાં એકાણું ગુણ્યા ત્રણ હજાર છસો મળશે, બરાબર ને? એકાણું ગુણ્યા ત્રણ હજાર છસો, છેદમાં આપણી પાસે માત્ર પાંચ હજાર બસો એંસી છે. આ વખતે ખરેખર હું કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવા જઈ રહ્યો છું. મને કેલ્ક્યુલેટર લેવા દો, જેથી તમને દેખાય કે હું કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી રહ્યો છું. ચાલો જોઈએ. તો જો હું એકાણું ગુણ્યા ત્રણ હજાર છસો, ઓ મેં ગરબડ કરી દીધી, એકાણું ગુણ્યા ત્રણ હજાર છસો તેના બરાબર એક મોટી સંખ્યા થાય, અને મોટી સંખ્યા ભાગ્યા પાંચ હજાર બસો એંસી. અરે, હું વધારે ગરબડ કરી રહ્યો છું, વધારે ભૂલો. આ કેલ્ક્યુલેટર મને લાગે છે કે મારું માઉસ ગરબડ કરી રહ્યું છે. ચલો જોઉં, હું આ ટાઈપ કરી શકું તો. એકાણું ગુણ્યા ત્રણ હજાર છસો ભાગ્યા પાંચ હજાર બસો એંસી, બાસઠ પોઈન્ટ શૂન્ય પાંચ. તો એ દર કલાકે બાસઠ પોઈન્ટ શૂન્ય પાંચ માઇલ થાય.